ધ્રાંગધ્રાના ઉકરડા માંથી મળેલી એક્સપાયરી બિનવારસી દવાઓ તથા વહીવટીતંત્ર દ્વારા હોસ્પિટલ ચેકિંગ બાદ કાર્યવાહીના એંધાણ. વડી કચેરી દ્વારા કાર્યવાહી કરશે કે પછી માત્ર આશ્વાસન? સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે બે દિવસ પહેલા ઉકરડામાંથી બિનવારસી દવાઓનો જથ્થો મળી આવતા તંત્ર દોડતું થયું હતું અને આ દવાઓ સરકારી હોસ્પિટલની દવાઓ ન હોવાનું સામે આવ્યું, જ્યારે તમામ દવાઓ એક્સપાયરી તારીખોનું હોય તેવું પણ ઇન્ચાર્જ ઓફિસર દ્વારા જણાવાયું છે. પગલે વહીવટીતંત્રના મદદનીશ પર્યાસક દશરથભાઈ નાદોડા નાડોદા ઇજનેર અને હસમુખભાઈ સોનારા સિનિયર વૈજ્ઞાનિક દ્વારા તપાસ હાથ ધરાઈ, જેમાં ધ્રાંગધ્રા શહેરની બે હોસ્પિટલોમાં તપાસ હાથ ધરતા લોખંડના બેરલમાં દવાઓનો જથ્થો સળગેલો જોવા મળ્યો. જે બાબતે પ્રાદેશિક અધિકારી ફાલ્ગુન મોદી સાથે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું કે આ બાબતે વડી કચેરીને રિપોર્ટ મોકલી આપવાની તજવીજ હાથ ધરી છે. આગામી દિવસોમાં વડી કચેરી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જ્યારે નવાઈની વાત એ છે કે જ્યારે જ્યારે આવા કોઈ પણ કિસ્સાઓ સામે આવે છે ત્યારે અધિકારીઓ એકબીજાને શા માટે ખો આપતા હોય છે અને સવાલો એક પછી એક શંકા ઉદ્ભવે છે અને તપાસ પછી કેમ તાત્કાલિક રિપોર્ટ નહીં? શું વડી કચેરી દ્વારા દોષીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે? શું આ ગંભીર બાબત નથી? હાલ તો અધિકારી શ્રી દ્વારા મીડિયાને આશ્વાસન સ્વરૂપે ઉત્તર આપી રાહત અનુભવતા હોય તેવું લાગી રહ્યું છે.